નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ વાર શનિવારના રોજ કપાસ પાલના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કપાસમાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ તો સિત્તેરથી એંસી પાલ જેવા પાલની આવક હાલ થઈ ચૂકી છે. હજી પણ આવક શરૂ છે, એટલે નેવું આસપાસ પાલ આજે પણ જોવા મળે શકે. તો ચાલો જાણી લઈએ આજના ભાવો. ત્યાર પહેલાં જણાવી દઈએ ગઈકાલના ભાવો. ગઈકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારમાં અગિયારસો અગિયાર રૂપિયાથી લઈને પંદરસો ને છોતેર રૂપિયાનું બજાર બોલાયું હતું.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, પંદર ને એકાવન માં લોકો રામા માલો. પંદર ને એક.
પંદરસો ને એકાવન રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો. ખુલતામાં જુઓ, પંદરસો ને એકાવનના ભાવ નીકળી ગયા છે. પહેલા જ વકલના પંદરસો ને એકાવન રૂપિયા, એક હજાર પાંચસો એકાવન રૂપિયાના ભાવો થયા.
આમાં હું વાંધો પડ્યો? પંદર એક છોતેર, એકાસી, છ્યાસી, ચૌદ ને છ્યાસી લઈ ગઈ રોનકમાં. હાલ આગળ.
એક હજાર ચારસો એકોતેર રૂપિયા, ચૌદસો ને એકોતેર રૂપિયા. થોડુંક હવાવાળું છે મિત્રો મહિનો. ચૌદસો એકોતેર રૂપિયા ભાવો થયા છે આ વકલના.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પંદર ને એકતાલીસ લાખ રામામાં.
એક હજાર પાંચસો એકતાલીસ રૂપિયા કપાસ પાલ છે, વ્હાઇટનેસ વાળો માલ છે.
પંદર એક,
એક હજાર પાંચસો એકતાલીસ રૂપિયા ભાવો થયા છે મિત્રો.
એક લખ રામામાં. હાલ આગળ.
પંદરસો એક રૂપિયા ભાવો થયા છે.
એકાસી, છ્યાસી, ચૌદ છ્યાસી
ક્યાં ગામનું? દલાલ કોણ? હું કેમ કે છો તું હોય કે
લઈ રોનકમાં ચૌદ છ્યાસી માં.
એક હજાર ચારસો છ્યાસી રૂપિયા, ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો, ચૌદસો છ્યાસી રૂપિયા.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, તેર ને સોતેર માં લઈ ગઈ એમ જેમ.
દઈ દે.
એક હજાર ત્રણસો છોતેર રૂપિયા નબળી ક્વોલિટી કપાસ છે મિત્રો. પીડાશ વાળો દેખાય છે. એક હજાર ત્રણસો છોતેર રૂપિયા ભાવો થયા છે આ વકલના.
એકાણું, છન્નું, એક, છ, અગિયાર, સોળ, પંદરસો ને સોળ રૂપિયા લઈ રોનક.
બબે વિડીયો ઉતરા આમ કરું કપાવાળાને દર્શાવ. આ વજાણી ભાઈ ડખો કરા.
એક હજાર પાંચસો ને સોળ રૂપિયા ભાવો થયા છે. પંદરસો સોળ રૂપિયા જોઈ શકો છો, ક્વોલિટી વાળો કપાસ છે. પંદરસો સોળ રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં આજે વાત કરીએ તો બારસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા આસપાસનું બજાર ખુલતામાં બોલાઈ ગયું છે.